અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ડિજિટલ રેગિંગ જેવી ગંભીર ઘટનાઓને રોકવા માટે એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરવામાં આવી છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસીના આદેશ બાદ વીએનએસજીયુ હવે વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને વોટ્સએપ ગ્રુપ પર સઘન નજર રાખી રહી છે. આ નવો અભિગમ ડિજિટલ યુગમાં રેગિંગના બદલાતા સ્વરૂપોને ધ્યાનમાં રાખીને અપનાવવામાં આવ્યો છે.
આજના યુગમાં મોટાભાગના વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયાનો સઘન ઉપયોગ કરે છે. જોકે આ પ્લેટફોર્મનો દુરુપયોગ કરીને પણ રેગિંગ જેવી ઘટનાઓ બની શકે છે. આ ગંભીર મુદ્દાને ધ્યાનમાં રાખીને યુજીસીએ દેશભરની યુનિવર્સિટીઓને વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા ગતિવિધિઓ પર નજર રાખવાનો આદેશ આપ્યો છે. આ આદેશને મુખ્ય ઉદ્દેશ્ય રેગિંગની ઘટનાઓને શરૂઆતથી જ રોકવાનો અને વિદ્યાર્થીઓને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવાનો છે. યુજીસીના આદેશ બાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ તાત્કાલિક ધોરણે ડિજિટલ પ્લેટફોર્મ પર નજર રાખવાની શરૂઆત કરી દીધી છે. યુનિવર્સિટીના અધિકારીઓ ફેકલ્ટીમાં HOD, professor social media post, comments અને વોટ્સએપ ગ્રુપ ચેટ્સ પર ધ્યાન રાખી રહ્યા છે, જેથી રેગિંગ સંબંધિત કોઈપણ પ્રવૃત્તિને સમયસર ઓળખી શકાય અને તેના પર કડક કાર્યવાહી કરી શકાય. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રમેશદાન ગઢવીએ જણાવ્યું હતું કે યુજીસી દ્વારા ટૂંક સમયમાં જ ડિજિટલ રેગિંગ અટકાવવા માટે એક વિગતવાર માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. આ માર્ગદર્શિકાના આધારે યુનિવર્સિટી રેગિંગના કિસ્સાઓમાં યુજીસીની ગાઈડલાઇન્સ અને જોગવાઈઓ અનુસાર કડક કાર્યવાહી કરશે. તેમણે વધુમાં ઉમેર્યું કે હાલ યુનિવર્સિટીઓ સત્તાવાર માર્ગદર્શિકાની રાહ જોઈ રહી છે, પરંતુ તે પહેલાં પણ રેગિંગની ઘટનાઓને રોકવા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. નોંધનીય છે કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પહેલેથી જ એક એન્ટી રેગિંગ સેલ કાર્યરત છે. આ સેલ રેગિંગની ફરિયાદો સાંભળવા અને તેના પર તાત્કાલિક કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છે. ભૂતકાળમાં એક રેગિંગની ફરિયાદ પણ યુનિવર્સિટીને મળી હતી, જેના પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હતી.
ઉધના લિંબાયતને જોડતા બ્રિજ પર ભારે ટ્રાફિક હોય છે, ત્યારે વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાનો લોકો ઉપયોગ કરે છે, પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય, ગરનાળામાં પાણી ભરાઈ રહે છે. ગરનાળાનું રિપેરિંગ બાકી હોવાથી ખાડાઓનું પુરાણ પણ ન થતા ચાલકો ગબડી રહ્યા છે. જો કે તંત્ર ડોક્યું સુદ્ધા કરતું નથી.
ઉધના અને લિંબાયતને જોડતા મુખ્ય બ્રિજ પર દિન પ્રતિદિન ભારે ટ્રાફિક જોવા મળે છે. આવા સમયે નજીકની વસાહતના લોકોને વૈકલ્પિક રૂપે વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાનો સહારો લેવો પડે છે, પરંતુ આ ગરનાળાની હાલત એટલી નાજુક છે કે વાહન ચાલકો માટે આ રસ્તો જોખમી સાબિત થતો જાય છે. જણાવવામાં આવી રહ્યું છે કે પાણીના ભરાવાને કારણે આખા ચોમાસા દરમિયાન ભલે વરસાદ ન હોય, ગરનાળામાં સતત પાણી ભરાયેલું રહે છે.
પાણીના ભરાવાને કારણે અંદરના ખાડાઓ છુપાઈ જાય છે, જેના કારણે ઘણી વખત દુર્ઘટનાઓ પણ સર્જાય છે. વાહન ચાલકોના વાહન પણ ગબડી જાય છે અને સ્થાનિકોને ભારે તકલીફ પડે છે. હકીકત તો એ છે કે વર્ષોથી આ ગરનાળું યોગ્ય રીતે રિપેરિંગ કરવામાં આવ્યું નથી. ખાડા તો ઠીક, પાયાની મરામત પણ અટવાઈ ગઈ હોવાનું જણાવાઈ રહ્યું છે. બીજી તરફ તંત્ર તરફથી કોઈ કામગીરીના સંકેત મળતા નથી. સ્થાનિક રહેવાસીઓએ તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આ તકલીફો સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે ગરનાળાની મરામત કરવામાં આવે અને વાહન ચાલકો માટે સુરક્ષિત માર્ગ સુલભ બને.
રોડ નંબર 0 ઉધના સંજયનગર રેલવે ગરનાળામાં કાયમી પાણીના ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત, મૌખિક, ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગરનાળામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે. કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે.
આ ગોવિંદનગરનું ગરનાળું છે, અહીંયા બહુ જ આવવા જવાની તકલીફ વધારે પડે છે, કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે, અંદર મત્તીઓ પણ બહુ છે, એટલે અમારી ગાડી બધી સ્લીપ ખાય છે. ઘણા વખતથી છે આ સાહેબ. અહીંયા આયરું આ બનાવે એટલે પાછું પાણી આવ જાવ કરે એટલે પાછા ખાડા જ પડી જાય છે. સરકારને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો, આવવા જવાની તકલીફ વધારે થાય છે.
જ્યાં એક તરફ શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિકનો ભાર વધી રહ્યો છે, ત્યાં બીજી તરફ લોકો વૈકલ્પિક રસ્તાઓ પણ જોખમમાં પસાર કરે છે. ગોવિંદનગર ગરનાળાની હાલત પર તંત્રના આંખ મીચી બેઠું છે. લોકોના ધૈર્યનો કાંઠો હવે છલકાઈ રહ્યો છે અને હમણાં તાકીદે કાર્યવાહી નહીં થાય તો નાગરિકો રોષ ઉપજાવવાની પૂર્ણ શક્યતા છે.
સુરતના પુણા વિસ્તારમાં આવેલી મુક્તિધામ સોસાયટીમાં 2 દિવસ પહેલા એક યુવક દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉશ્કેરાયેલા યુવકે "તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે?" કહી કાપડના વેપારીને ચપ્પુના ઘા માર્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. ચપ્પુથી હુમલો કરતા યુવકને મહિલાઓએ પકડી લેતા કાપડ વેપારીનો બચાવ થયો હતો. આ મામલે પુણા પોલીસમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી. આ સાથે યુવકને સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
પુણામાં વિક્રમનગર સોસાયટીમાં રહેતા ઉદય મનુભાઈ પટગીર બોમ્બે માર્કેટ પુણા રોડ ખાતે આવેલા અનુપમ પ્લાઝામાં રુદ્ર ક્રિએશનના નામે લેલ પટ્ટી કુર્તી બનાવવાનું કારખાનું ચલાવે છે. ગત 18 જુલાઈના રોજ ઉદય પટગીર દુકાનેથી ઓળખીતા લાભુબેનના ઘરે મુક્તિધામ સોસાયટી પુણા લેસપટ્ટીનો માલ લેવા ગયા હતા. જ્યાંથી માલ લઈને મોપેડ પર જવા નીકળતા હિતેશ નકુમે ધસી જઈ ગાળાગાળી શરૂ કરી દીધી હતી. રસ્તા પર જ ઉદય અને હિતેશ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો વધુ ગંભીર બન્યો હતો. ઉશ્કેરાઈને હિતેશે કમરના ભાગે છુપાયેલું ચપ્પુ કાઢીને ઉદય પટગીર પર ઉપરા છપરી ઘા મારી દીધા હતા. રસ્તા પર ભારે હંગામો મચી જતા લોકો એકત્ર થઈ ગયા હતા, જેમાં મહિલાઓએ હિતેશને પકડી લઈ ઉદયનો બચાવ થયો હતો.
પણ ગંભીર ઈજા પહોંચી હતી. હિતેશે તને આજે જાનથી પતાવી દેવાનો છે, તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે તેમ કહી ધાક ધમકી આપી ભાગી છૂટ્યો હતો. લોહીલુહાણ ઉદયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. પુણા પોલીસે હિતેશ માધા નકુમ સામે હત્યાની કોશિશનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. હિતેશ નકુમ ભાવનગરના મહુવામાં રહે છે અને ત્યાં જ કરિયાણાની દુકાન ચલાવે છે. પત્ની સગર્ભા હોવાથી મુક્તિધામ સોસાયટી ખાતે આવેલા પિયરમાં રહેવા આવ્યો હોવાથી આરોપી પણ અહીં રહેવા આવ્યો હતો. ઉદય અને હિતેશની પત્ની સોશિયલ મીડિયા ફ્રેન્ડ હોવાથી નિયમિત વાતચીત થતી હતી, જે અંગેની જાણ થતાં હિતેશે ઉદય પર હુમલો કર્યો હોવાનું પોલીસે જણાવ્યું છે. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આરોપીને મોબાઈલ ફોન જપ્ત કરી તેમાં કરેલા મેસેજની વિગતો મેળવવાની કવાયત શરૂ કરી છે. જ્યારે આરોપી હિતેશને સાથે રાખીને મુક્તિધામ સોસાયટીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં સોસાયટીના લોકો એકઠા થઈ ગયા હતા.
સુરત શહેરમાં આતંક મચાવનારો હુસેન ઉર્ફે ટલ્લી આખરે પોલીસના હાથે ચડી આવ્યો છે. 4 મહિના બાદ ઝડપાયેલા ટલ્લીનું રિકન્સ્ટ્રક્શન પણ કરાયું હતું, જ્યાં તે પોતે સાહેબ ચલાતું નથી એવા બહાના પાડતો જોવા મળ્યો હતો. જોકે સીસીટીવી ફૂટેજમાં ગેંગની હરકત સ્પષ્ટ રીતે કેદ થઈ હતી. હવે ટલ્લીનો ટ્રેક રોકાયો છે અને ગેંગ પર કડક કાર્યવાહી શરૂ થઈ છે.
સુરત શહેરમાં માથાભારે હુસેન ઉર્ફે ટલ્લી અબ્બાસ દાગીનાવાલા અને તેના સાગરીતો દ્વારા સરા જાહેર યુવક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટના ભાગળ સ્થિત બુંદેલવાડ નજીક બની હતી, જ્યાં માત્ર વાહન અડચણ રૂપે મુદ્દો મામલે રક્તરંજિત હુમલામાં ફેરવાઈ ગયો હતો. પોલીસને 4 મહિને હુસેન ટલ્લીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસે હુસેન ટલ્લીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જ્યાં પણ ચલાતું ન હોવાનું જણાવતો હતો. હુસેન ટલ્લી અને એક સાગરીત રસ્તામાં અવરોધરૂપ ઊભા હતા, ત્યારે યુવક સરફરાઝ કાપડિયા ત્યાંથી પસાર થતા આ ગેંગ તરફ જોયું, જે ટલ્લી ગેંગને ન ગમ્યું. શું ઘૂરીને જોયું તેમ કહી હુસેન ટલ્લીએ તરત જ ચપ્પુ વડે હુમલો કર્યો અને સરફરાઝને સરા જાહેરમાં ઘા માર્યા હતા. સરફરાઝ કાપડિયાને ચપ્પુનો એક ઘા માર્યો હતો. સીસીટીવી ફૂટેજમાં ટલ્લી ગેંગની બેફામ હરકત કેદ થઈ હતી. મહિધરપુરા પોલીસે ટલ્લી ગેંગ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં હુસેન ટલ્લી અને તેના સાગરીત વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. અગાઉ એક આરોપી પકડાયો હતો, જોકે ગેંગનો મુખિયા હુસેન ટલ્લી પોલીસ પકડથી દૂર હતો, જેને પકડી પાડવામાં પોલીસને સફળતા મળી છે. આરોપી હુસેન ટલ્લીને ઘટનાસ્થળ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ સાથે જ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જ્યાં આરોપી હુસેન ટલ્લીને ચાલવામાં તકલીફ પડતી હોવાનું કહી રહ્યો હતો. સમગ્ર ભાગળ વિસ્તારમાં એક હાવ ઊભો કરનાર માથાભારે હુસેન ટલ્લીનો પોલીસે હાવ ઓછો કરી નાખ્યો હતો.
સુરત શહેરમાં ફરી એકવાર બેફામ અને જોખમી ડ્રાઇવિંગનો કિસ્સો સામે આવ્યો છે. જહાંગીરપુરા ડભોલી બ્રિજ પર કાર ચલાવી રહેલા ઈસમે બાઇક ચાલકને ટક્કર મારી અને સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ તંત્ર સક્રિય બન્યું છે. ડ્રાઈવર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી માટે કાર્યવાહી હાથ ધરાઈ છે.
સુરતમાં ફરી એકવાર બેફામ ડ્રાઇવિંગનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક કાર ચાલકે જહાંગીરપુરા ડભોલી બ્રિજ પર જોખમી રીતે વાહન હંકારીને એક બાઇક ચાલકને ટક્કર મારી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આવા બેફામ ડ્રાઈવરો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. આ ઘટના ડભોલી તરફ ઉતરતી વખતે બની હતી. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કાર નંબર GJ 5 RA 0319નો ચાલક બેફામ રીતે અને જોખમી રીતે કાર ચલાવી રહ્યો હતો. તેણે નિયંત્રણ ગુમાવીને એક બાઇક ચાલકને ટક્કર પણ મારી હતી. સદનસીબે બાઇક ચાલકને ગંભીર ઈજા થઈ હોવાના કોઈ અહેવાલ નથી. એક જાગૃત નાગરિકે પોતાના મોબાઈલમાં આ વિડીયો કેદ કર્યો. આ સમગ્ર ઘટના પાછળ આવી રહેલા એક જાગૃત નાગરિકે પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધી હતી. આ વિડીયો હવે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. પોલીસે વાયરલ વિડીયોના આધારે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. આ વિડીયો વાયરલ થયા બાદ સુરત ટ્રાફિક પોલીસ હરકતમાં આવી છે. ટ્રાફિકના એસીપી SR ટંડેલે જણાવ્યું હતું કે હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં અમે તપાસ શરૂ કરી છે. કાર નંબર GJ 5 RA 0319ના આધારે કાર ચાલક કોણ છે તે અંગેની વિગતો એકત્ર કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં જ કાર ચાલકને શોધી કાઢીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના ડુમસ દરિયા કિનારે ફરી એકવાર યુવાનોની બેફામ મસ્તી અને બેદરકારીનો વિડીયો વાયરલ થયો છે. પ્રતિબંધ હોવા છતાં મર્સિડીઝ કાર દરિયાના પાણી સુધી લઈ જવામાં આવી અને રેતીમાં ફસાઈ ગઈ. હવે સવાલ એ છે કે પ્રતિબંધ હોવા છતાં કાર દરિયા સુધી પહોંચી, તો શું દરિયાઈ પેટ્રોલિંગ માત્ર દાવામાં જ મર્યાદિત છે?
સુરતના ડુમસ દરિયા કિનારે ફરી એકવાર યુવાનોની બેફામ બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. પ્રતિબંધ હોવા છતાં એક મર્સિડીઝ કાર દરિયા કિનારે ઉતારી દેવામાં આવી હતી, જે પાણી અને રેતીમાં ફસાઈ જતા અડધી ગરકાવ થઈ ગઈ હતી. આ ઘટનાએ ડુમસ પોલીસના દરિયાઈ પેટ્રોલિંગના દાવાઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. કેટલાક યુવાનો ફાસ્ટ ડ્રાઇવિંગ અને સ્ટન્ટના શોખમાં લાખો રૂપિયાની મર્સિડીઝ કાર લઈને ડુમસ દરિયા કિનારે પહોંચી ગયા હતા. દરિયાની વચ્ચે કાર ચલાવવાના ચક્કરમાં તેમની ગાડી પાણીમાં ફસાઈ ગઈ અને અડધી રેતીમાં ગરકાવ થઈ ગઈ હતી. કારને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ ચર્ચાનો વિષય બન્યો છે. સવાલ એ થાય છે કે દરિયા કિનારે વાહન પ્રવેશ પર પ્રતિબંધ હોવા છતાં આ કાર ત્યાં સુધી કેવી રીતે પહોંચી શકી? શું પોલીસનું દરિયાઈ પેટ્રોલિંગ ફક્ત કાગળ પર જ છે? આ મામલે ટ્રાફિકના એસીપી SR ટંડેલે જણાવ્યું હતું કે હાલ એક વિડીયો સામે આવ્યો છે, જે અંગે અમે તપાસ કરી રહ્યા છીએ. આ વિડીયો ક્યારનો છે અને ગાડી કોની માલિકીની છે તે અંગેની તપાસ માટે પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના આપવામાં આવી છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ફરી એકવાર માથાભારે તત્વોની દાદાગીરી સામે આવી છે. લક્ષ્મીનારાયણ નગર નજીક ત્રણ યુવકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં એક યુવાનનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પાંડેસરા પોલીસે ઘટનાના માત્ર થોડા કલાકોમાં જ ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શહેરના પાંડેસરા વિસ્તારમાં ફરી એકવાર ખળભળાટ મચાવતી ઘટના સામે આવી છે. લક્ષ્મીનારાયણ નગર નજીક ત્રણ શખ્સો પર જીવલેણ હુમલો થયો હતો, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. સમગ્ર ઘટનામાં પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધીને તત્કાલ કાર્યવાહી શરૂ કરી હતી અને હત્યાના ત્રણ આરોપીઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના જણાવ્યા અનુસાર મૃતકની ઓળખ મિટ્ટુ પ્રધાન તરીકે કરવામાં આવી છે. તેઓ સાથેની બંને વ્યક્તિઓ સંતોષ પુલાઈ અને સુશાંત પ્રધાન પર પણ હુમલો કરાયો હતો, જેને પગલે તેમને ઈજાઓ પહોંચી હતી. હાલ તો બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતકનો મૃતદેહ પીએમ માટે મોકલવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે હુમલો કરતી વ્યક્તિઓ અજાણ્યા હતા, જેઓએ ગંભીર ઈરાદા સાથે ત્રીજાને નિશાન બનાવીને હુમલો કર્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી પુરાવા એકત્ર કરી ધોરણસરની કાર્યવાહી શરૂ કરી છે. હત્યાની ઘટના બાદ પાંડેસરા વિસ્તારમાં તણાવભર્યો માહોલ સર્જાયો હતો. સ્થાનિક રહીશો અને વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા ફરજ પર રહેલી ટીમોએ તાત્કાલિક કાર્યવાહી કરી અને ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.
सूरत शहर के पांडेसरा पुलिस स्टेशन विस्तार में एक हत्या का मामला सामने आया है, जो पांडेसरा के लक्ष्मी नगर सोसाइटी देवकी नंदन स्कूल की बाजू में ये बनाव बना है। इसमें जो आरोपी है, मुख्य आरोपी बद्री नारायण उर्फे बद्री श्री राम गीते, ये मूल रूप से महाराष्ट्र का रहने वाला है और अभी यहाँ पे रहता है। ये जो आरोपी है, इसकी भांजी का प्रेम जैसा संबंध एक उड़ीसा के लड़के के साथ में था। इसको लेके दोनों परिवारों के बीच में आपस में एक दो बार बहस हुई थी। 2-3 महीने पहले ये जो बद्री नारायण है, इसने वहाँ जाके जो लड़का था, जो भांजी का प्रेमी था, उसकी मदर के साथ में बोलाचाली भी की थी। इसी को लेके इन दोनों परिवारों के बीच में तनाव था। तो कल शाम को ये सारे लोग जो उड़ीसा के रहने वाला परिवार है, इसमें चंदन संतोष पोलाई, उसका पिता संतोष पोलाई, उसका मामा मीठू प्रधान, सुशांत प्रधान, ये सब वहाँ से निकल रहे थे। तो आरोपी बद्री नारायण ने उनके साथ उसी बात को लेके गाली गलौज किया और उसके बाद में उसने अपने दो साथियों को भी बुलाया और तीनों ने मिलके चाकू से इन लोगों के ऊपर हमला किया। इस हमले में मीठू प्रधान है, उसकी सारवार के दरमियान डेथ हो गई।
હાલ પોલીસ સમગ્ર મામલે વધારે પૂછપરછ તથા હુમલાનું કારણ જાણવા તપાસ ચલાવી રહી છે. તેમ છતાં શહેરી વિસ્તારમાં સતત વધી રહેલી ગુનાખોરીના બનાવો સામે લોકતંત્રની સુરક્ષા વ્યવસ્થાઓ પર પણ સવાલ ઊભો કરી રહ્યા છે.
શહેરના રાંદેર ઝોનમાં આવેલી પ્રિયંકા સોસાયટીમાં કચરા નિકાલની સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા નિયમિત કચરા ઉપાડવાની ગાડીઓ આ વિસ્તારમાં મોકલવામાં ન આવતા સ્થાનિક રહેવાસીઓ ખુલ્લી જગ્યાઓમાં કચરો નાખવા મજબૂર બન્યા છે. આના પરિણામે વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેના કારણે સ્થાનિકોમાં રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. આ ઉપરાંત કચરાના ઢગલાના કારણે વધતા કૂતરાઓના ત્રાસે પણ રહેવાસીઓની ચિંતામાં વધારો કર્યો છે. 2 દિવસ અગાઉ એક બાળકને કૂતરાએ કરડવાની ઘટનાએ સ્થાનિકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે, પરંતુ મહાનગરપાલિકા અને આરોગ્ય વિભાગની ઉદાસીનતાથી સ્થાનિકો હતાશ થયા છે.
પ્રિયંકા સોસાયટી અને આસપાસના વિસ્તારોમાં નિયમિત કચરા ઉપાડવાની વ્યવસ્થા ન હોવાને કારણે રહેવાસીઓએ ખુલ્લી જગ્યાઓમાં કચરો નાખવાનું શરૂ કર્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે તેઓએ વારંવાર રાંદેર ઝોન ઓફિસમાં ફરિયાદો કરી, પરંતુ મહાનગરપાલિકા દ્વારા કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. ફરિયાદ બાદ એક બે દિવસ માટે કચરા ઉપાડવાની ટીમ આવે છે, પરંતુ ત્યારબાદ પરિસ્થિતિ ફરી યથાવત થઈ જાય છે. કચરાના ઢગલાઓએ વિસ્તારમાં રખડતા કૂતરાઓની સંખ્યામાં પણ વધારો કર્યો છે. આ કૂતરાઓ કચરાના ઢગલાઓમાં ખોરાકની શોધમાં ફરે છે, જેના કારણે ગંદકી વધુ ફેલાય છે. 2 દિવસ પહેલાં એક બાળકને કૂતરાએ કરડવાની ઘટનાએ સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. સ્થાનિક મહિલા નીતા શાહે જણાવ્યું કે અમારા બાળકોને રમવા માટે બહાર મોકલવામાં પણ ડર લાગે છે. કૂતરાઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, પરંતુ મહાનગરપાલિકા કે આરોગ્ય વિભાગ તરફથી કોઈ પગલાં લેવાતા નથી. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા માટે અનેક દાવાઓ કરવામાં આવે છે, પરંતુ પ્રિયંકા સોસાયટી જેવા વિસ્તારોમાં વાસ્તવિકતા ઘણી જુદી છે. એસએમસીની વેબસાઇટ પર જણાવ્યા મુજબ શહેરમાં 2004થી ડોર ટુ ડોર કચરા ઉપાડવાની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે, જે 7 ઝોનને આવરી લે છે. જોકે પ્રિયંકા સોસાયટીના રહેવાસીઓનો આરોપ છે કે આ વિસ્તારમાં આવી વ્યવસ્થા નામની પણ નથી.
ફરિયાદોનો ઢગલો થઈ રહ્યો છે, પરંતુ ઝોન ઓફિસ દ્વારા તેનું નિરાકરણ થતું નથી. એસએમસીની ઓનલાઈન ફરિયાદ નોંધણી સિસ્ટમ હોવા છતાં રાંદેર ઝોનમાં તેનો અમલ થતો નથી.
આ જે સમસ્યા છે, તમે મારા પાછળ જોઈ શકશો, કચરાનો ઢગલો થયો છે. રાંદેરના દરેક વિસ્તારમાં દરેક નુક્કડ પર 100-100 મીટરના નુક્કડ પર તમને કચરાના ઢગલા જોવાશે. આપણે જે જગ્યાએ ઊભા છે અહીંથી 100 મીટરની દૂરી પર રાંદેર વિસ્તારના કોર્પોરેટરનું ઘર છે અને એની 200 મીટરની દૂરી પર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું ઘર છે અને એમના વિસ્તારની અંદર આ સમસ્યા હોય તો તમે વિચારી શકો છો સુરત શહેરની કેવી સમસ્યા હશે.
એ એવોર્ડ મળ્યો છે સ્વચ્છતા બાબતે, શું કહેશો?
મને લાગે છે કે આ સ્વચ્છતાનો એવોર્ડ આપવામાં પણ કૌભાંડ થયું હશે, કારણ કે સ્વચ્છતા સર્વેક્ષણ પોઈન્ટ સિસ્ટમ ન હોવી જોઈએ.
कुत्तों के लेके ऐसा है कि अगर कचरा पड़ता है उसके तो कुत्ते ज़्यादा आते हैं। 3-4 दिन पहले एक बनाव भी बना है, एक बच्चों को कुत्ता काटा भी है और रात को पब्लिक के पीछे और बच्चों के पीछे दौड़ते भी है। 15,000 की बस्ती है, हमारे बच्चे सबके सोसाइटी में से निकलते हैं, हमको डर रहता है कि कुत्ता हमारे बच्चों को काट नहीं खावे। इसके लिए हमने बहुत बार कंप्लेन की है, पर इसका हमारे को उच्च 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 अधिकारियों से सही से जवाब मिला नहीं है हमारे को।
कितने टाइम से कचरा यहाँ रहता है?
ये तो समझो कंटिन्यूज है, जब से डोर टू डोर की सर्विस आई है तब से कंटिन्यूज है। और कंप्लेन हम एक बरस से करते हैं, अभी हम एक महीने से तो मैं खुद कंप्लेन कर रहा हूँ, 3-4 कंप्लेन करी है। वो जिस दिन कंप्लेन करते हैं उस दिन साफ सफाई करके आके चले जाते हैं, उसका दूसरे दिन जैसा था वैसा हो जाता है। और डोर टू डोर गाड़ी की भी हम डेली कंप्लेन करते हैं, पर उसका कोई निवारण आता नहीं है।
હવે સ્થાનિક રહેવાસીઓએ પોતાની વેદના વ્યક્ત કરવા માટે મીડિયાનો સહારો લીધો છે. એક રહેવાસી અનિલભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અમે ઝોન ઓફિસના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છીએ. હવે મીડિયા દ્વારા અમારી સમસ્યા ઉજાગર કરવી પડે છે, જેથી આ અધિકારીઓ જાગે. સ્થાનિકોએ મહાનગરપાલિકાને ચેતવણી આપી છે કે જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો તેઓ વધુ આક્રમક વિરોધનું આયોજન કરશે.
પ્રકૃતિનો આનંદ માણવા તાપી જિલ્લામાં આવતા પ્રકૃતિ પ્રેમીઓ માટે વન વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રકૃતિની વચ્ચે રહી પ્રકૃતિ પ્રેમીઓ સ્થાનિક ભોજનનો આનંદ લઈ શકે, જંગલોની વિવિધ વનસ્પતિઓ, પશુ પક્ષી, પ્રાણીઓથી પરિચિત થાય તે ઉદ્દેશ્યથી ઇકો ટુરિઝમ પોઈન્ટ વિકસાવી અહીં આવતા પર્યટકોને રહેવાની અને સ્થાનિકોને રોજગારી મળે તે દિશામાં વિશેષ કામગીરી કરવામાં આવી રહી છે.
સૌંદર્યથી ભરપૂર એવા તાપી જિલ્લામાં આવતા સહેલાણીઓ માટે વન વિભાગે ઇકો ટુરિઝમ વિકસાવ્યા છે. અહીં ડોલવણ તાલુકામાં આમન્યા ગામે આંબાપાણી ઇકો ટુરિઝમને વિકસાવ્યું છે. કુદરતના ખોળે આવેલા આ ઇકો ટુરિઝમ જોતાની સાથે જ મન મોહી લે તેવી અનુભૂતિ થાય છે. અહીં આવતા પ્રવાસીઓ આ જગ્યાના વખાણ કરતા થાકતા નથી. ફોટોગ્રાફીના શોખીનો માટે આ સ્થળ એક બેસ્ટ ડેસ્ટિનેશન હોવાનું સહેલાણીઓ જણાવી રહ્યા છે અને ચોમાસા દરમિયાન આ સ્થળ સોળે કળાએ ખીલી ઉઠે છે, જેનો લહાવો લેવો એક અનોખી અનુભૂતિ અહીં આવતા પર્યટકો કરતા હોય છે.
હું ahmedabadથી અત્યારે કુદરતના ખોળે તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના આમણિયા ઇકો ટુરિઝમ પર આવેલો છું. ચોમાસાનું આહલાદક વાતાવરણ છે, અત્યારે ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને આ ઇકો ટુરિઝમ એટલું સુંદર છે અને કુદરતી છે. અહીં કોઈ પ્રકારનું કૃત્રિમ રીતે કંઈ બનાવવામાં આવેલું નથી, માત્ર રહેવાની સગવડ અહીંયા સારી રીતે કરવામાં આવેલી છે. એક સરસ કેન્ટીન છે, જેમાં તમને સવારે ચા નાસ્તાથી લઈ બપોરનું ભોજન, રાત્રિનું ભોજન મળી રહે છે. રહેવા માટે સારી સગવડ છે અને 15-20 રૂમો છે. બાળકોને રમવા માટે બધા અલગ અલગ પ્રકારના સાધનો છે અને અહીંયા ઘણા જ પ્રકારની સુવિધાઓ છે અને તમને કુદરત સાથે રહેવાનું, બાયોડાયવર્સિટી માણવાનું, પશુ પંખીઓના અવાજ સાંભળવાનું, કુદરતમાં ચાલવાનું, નિહાળવાનું બહુ સરસ છે.
વન વિભાગ સહેલાણીઓને રહેવા જમવાની પૂરતી વ્યવસ્થા મળે, તેઓ પ્રકૃતિથી સારી રીતે પરિચિત થાય અને જંગલોનું મહત્ત્વ સમજે તે દિશામાં કામગીરી કરવાની સાથે સ્થાનિકોને રોજગારી મળે, શહેરો તરફનું માઇગ્રેશન અટકે તે દિશામાં સરાહનીય કામગીરી કરી રહ્યું છે. જેને પગલે હાલ આંબાપાણી ઇકો ટુરિઝમ પર 15 જેટલા સ્થાનિકો રોજગારી મેળવી પોતાના પરિવારને સહાયભૂત થઈ વન વિભાગનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
અમારે આ ઇકો ટુરિઝમનો સરકારનું લક્ષ્ય એવું છે કે ગરીબ આદિવાસી લોકોને રોજીરોટી મળે અને આશ્રિત થાય એ સરકારનો હેતુ છે અને અમારા ગામ લોકોનો પણ આ જ હેતુ છે. અહીં અમારા 15 જેટલા કર્મચારીઓને અમે હાલમાં રોજીરોટી આપીએ છીએ અને હજુ પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વધારે બાંધકામ કરી આપે તો આનાથી પણ વધારે લાભાર્થીઓને અમે લાભ આપી શકીએ એવું છે. અને બીજું કે અહીંયા શનિવારે અને રવિવારે વધારે ભીડ રહે છે.
हमारे यहाँ तापी जिले में हमारे पास दो इको टूरिज्म कैंप साइट्स हैं, पहली पदम डोंगरी और दूसरी Ambapani eco tourism camp site. Padam Dongri camp site 2008 में डेवलप की गई थी और Ambapani eco tourism camp site सन 2020 और 21 के आसपास डेवलप की गई है, जो कि काफ़ी नई है। आंबापानी कैंप साइट व्यारा तालुका में आती है। वहाँ पे प्रवासियों के रुकने के लिए ट्री हाउसेस, टेंट हाउसेस अभी बने हुए हैं और भविष्य में वहाँ पे डॉर्मेट्रीज बनाने का भी आयोजन किया जा रहा है। इसके अलावा वहाँ पे बच्चों के खेलने के लिए रमकड़े और वहाँ पे लोकल सखी मंडल की बहनों के द्वारा चलाई जा रही एक कैंटीन भी है, जहाँ पे हम जो प्रवासी जाते हैं वो लोकल ट्राइबल फूड को एंजॉय कर सकते हैं, जो इस एरिया का पर्टिकुलरली ट्राइबल फूड है, जो काफ़ी न्यूट्रिशन होता है, जिसमें रागी, ज्वार इन सब का समावेश होता है।
વન વિભાગ દ્વારા આંબાપાણી ઇકો ટુરિઝમની સુંદર વ્યવસ્થા કરી અહીં જંગલોની વચ્ચે રહેવાની, સ્થાનિક સ્વાસ્થ્યપ્રદ ભોજન માણવાની સાથે અહીંના જંગલોમાં અહીં આવતા પર્યટકોને સ્થાનિક લોકો સાથે લઈ જઈને ટ્રેકિંગની વ્યવસ્થા કરી વન્ય પશુ પક્ષીઓ, ફૂલ, છોડ, ઝાડો, ઔષધિઓ અંગે માહિતી આપવાની સાથે લીલાછમ જંગલો, ઝરણા, ધોધ, પહાડો જે કુદરતનો અમૂલ્ય ખજાનો છે તે બતાવવામાં આવે છે. અહીં પ્રકૃતિ પ્રેમીઓને સુવ્યવસ્થાની સાથે સ્થાનિકોને રોજગારી આપતો વન વિભાગનો આ પ્રયાસ ખરેખર સરાહનીય છે.
સુરતનું હીરા બજાર પ્રભાવિત થયું છે. હીરા ઉદ્યોગમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. રાઉન્ડ શેપના હીરાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે ફેન્સીના ભાવમાં વધારો થયો છે. વિશ્વના 100માંથી 90 હીરા સુરતમાં બને છે, ત્યારે ભાવમાં થયેલા ઘટાડા કે વધારાની સૌથી વધુ અસર સુરતની ઇન્ડસ્ટ્રીમાં જોવા મળે છે. ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળે તે માટે હાલમાં સુરતમાં એક્સપોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, છતાં ભાવ ઘટતા હીરા બજારમાં ચિંતાનો માહોલ ઊભો થયો છે.
ટેરિફને લઈને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ ડિસ્ટર્બ દેખાઈ રહી છે. ટેરિફને લઈ ઊભા થયેલા હાલના માહોલમાં ઉદ્યોગકારો મૂંઝવણભરી સ્થિતિમાં મુકાયા છે. હાલ સુરતના હીરા ઉદ્યોગકારો ટેરિફ અંગે રાહ જોવામાં માની રહ્યા છે. દરમિયાન રેપાપોર્ટ દ્વારા જાહેર કરાયેલા પ્રાઇઝ લિસ્ટ બાદ ઇન્ડસ્ટ્રીમાં નિરાશાનું મોજું ફરી વળ્યું છે. રાઉન્ડ શેપના નેચરલ ડાયમંડના ભાવમાંથી 7% જેટલા ઘટાડો નોંધાયો છે, જ્યારે ફેન્સી શેપના હીરાના ભાવમાં 2થી 5% જેટલો વધારો થયો હોવાનું જાણવા મળી રહ્યું. ડાયમંડ ઉદ્યોગકાર દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે રેપાપોર્ટ દ્વારા જાહેર કરાયેલા પ્રાઇસ લિસ્ટમાં રાઉન્ડ શેપના નેચરલ ડાયમંડના ભાવ 5થી 7% જેટલો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોકી, પ્રિન્સ, માર્કિસ હેમરલ, પુષ્પન જેવા ફેન્સી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી વધુ પ્રોડક્શન રાઉન્ડ શેપના હીરાનું થાય છે. વેપારીઓ પાસે 90% જેટલો સ્ટોક રાઉન્ડ શેપના હીરાનો હોય છે. સામાન્ય સંજોગોમાં રાઉન્ડ શેપના હીરામાં જ વધુ માંગ જોવા મળે છે. રાઉન્ડની સાથે ફેન્સી શેપના હીરાની માંગ હોવી જોઈએ. ડાયમંડમાં 2થી 5% સુધીનો વધારો કરવામાં આવ્યો છે. જ્વેલરીમાં માંગ હોવાને કારણે ફેન્સીના ભાવ વધ્યા હોવાની શક્યતા છે. જોકે બંને શેપના હીરામાં માંગ હોવી જોઈએ, જેના કારણે હાલ કહી ખુશી કહી ગમ જેવું વાતાવરણ છવાયેલું છે.
વૈશ્વિક સ્તર ઉપર જે પ્રમાણે અમેરિકા દ્વારા ટેરિફનું દુનિયાના અલગ અલગ દેશોના ઉપર જે દબાણ છે, એ દબાણના કારણે અમેરિકાની અંદર થતી એક્સપોર્ટ વસ્તુઓના ભાવમાં બદલાવ થતો રહે છે. ભારત માટે અને ખાસ કરીને જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર માટે એ અમેરિકા સૌથી મોટું માર્કેટ છે અને જ્વેલરી સેક્ટરની અંદર કોઈપણ પ્રકારના ટેક્સની અંદર જ્યારે બદલાવ થતો હોય છે ત્યારે એની માંગની અંદર ઘટાડો વધારો જોવા મળે છે. રેપોપોર્ટના માધ્યમથી દર શુક્રવારે જે પ્રાઇસ લિસ્ટ ડિક્લેર કરવામાં આવે છે, આ પ્રાઇસ લિસ્ટના આધાર ઉપર ગયા શુક્રવારે રાઉન્ડ શેપના હીરાની અંદર નેચરલ ડાયમંડમાં 4થી 5 ટકાનો અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ પ્યોરિટીના આધાર ઉપર ઘટાડો કરવામાં આવ્યો છે. તેની સામે સીવીડી ડાયમંડ કે લેબગ્રોન ડાયમંડની અંદર 2થી 5 ટકાનો ભાવ વધારો જે ફેન્સી કટના હીરા હોય છે, એ ઓવેલ હોય, માર્કિસ હોય, પ્રિન્સેસ હોય, બગેટ હોય, આવા તમામ પ્રકારના શેપોની અંદર 2થી 5 ટકાનો વધારો સીવીડી ડાયમંડની અંદર રેપોપોર્ટે વધારો કર્યો છે.
હીરા ઉદ્યોગમાં સામાન્ય સંજોગોમાં રાઉન્ડ શેપના હીરામાં માંગ વધુ હોય છે, ત્યારે રાઉન્ડ શેપના હીરામાં ભાવ ઘટતા નિરાશા છવાઈ છે. હાલમાં સુરતમાં હીરા ઉદ્યોગને પુનઃ પ્રેરણા આપવા માટે વિવિધ એક્સપોઝનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં બજારની અસલ સ્થિતિ ભાવ પર આધાર રાખે છે. રાઉન્ડ શેપના હીરામાં ભાવ ઘટાડાના કારણે સુરતના વેપારીઓ અને ઉદ્યોગકારોમાં અસંતોષ વ્યાપી.